નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. છત્તીસગઢમાંથી એક ક્રૂરતાભરી ઘટના સામે આવી રહી છે. છત્તીસગઢમાં શાળાએ જીજાની હત્યા કરી દેવા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં એક શાળાએ પોતાના સગા બનેવીને કુહાડી મારીને હત્યા કરી છે. હત્યાનું કારણ એવું હતું કે જીજાએ શાળા પાસેથી માત્ર 500 રૂપિયા ઉછીના લીધા હતા. તેમને સમયસર શાળાને આ રકમ પરત ન કરી હતી, જેના કારણે બંને વચ્ચે જોરદાર ઝઘડો થયો હતો અને છેવટે શાળાએ પોતાના જીજાના માથાના ભાગ ઉપર કુહાડીનો ઘા મારીને તેમની હત્યા કરી નાખી હતી. ઘટના બાદ મૃતકની પત્નીએ જ કોડીનાર પોલીસ સ્ટેશનમાં આ હત્યાની ઘટના અંગે જાણકારી આપી હતી, જે પછી પોલીસે આરોપી શાળાની ધરપકડ કરી હતી. આરોપીએ પોતાનો ગુનો કબૂલતા કહ્યું કે તેના ઉછીના લીધેલા 500 રૂપિયા પરત ન કરવા બદલે તેના પોતાના જીજાની હત્યા કરી નાખી હતી. પોલીસે આરોપી વિરુદ્ધ કલમ 302 હેઠળ ગુનો નોંધીને તેને જેલને હવાલે કરી દીધો છે. ઘટના અંગે મૃતકની પત્નીએ જણાવ્યું કે શનિવારે મોડી સાંજે તેના ભાઈ અને તેના પતિ વચ્ચે 500 રૂપિયાની ઉઘરાણી મામલે ઝઘડો થયો હતો, પરંતુ જ્યારે ભાઈએ 500 રૂપિયા પાછા માગ્યા તો તેના પતિએ કહ્યું તેની પાસે પૈસા નથી. બાદમાં મારામારી થઈ અને અંતે શાળાએ કુહાડી વડે તેના બનાવીના માથાના ભાગે ઘા મારી દીધા હતા. જીજાના મૃત્યુ બાદ શાળો નાસી છૂટ્યો હતો. હાલમાં પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે.